તાપી નદીમાં ઇકો કાર ઘસાઈ, ચાર વ્યક્તિઓનો સાહસિક બચાવ. Vyara થી Mandavi કામ અર્થે આવેલ લોકોએ તાપી રિવરફ્રન્ટ પર ગાડી પાર્ક કરીને સ્વર્ણિમ પળો માણી રહ્યા હતા, ત્યારે અચાનક ગાડીનું એક્સેલેટર વાયર ચોંટી જતા ઇકો કાર સીધી તાપી નદીના પાણીમાં ધસી ગઈ હતી. સદનસીબે ત્યાં હાજર માછીમારો અને નાવિકોની તાત્કાલિક સજાગતા થકી વિશાલભાઈ માવાણી, નિશાંત કાંબલે, ચંદુભાઈ દાખરા અને કમલ લુઠરેનો સલામત બચાવ થયો હતો. Mandavi ફાયર વિભાગની ટીમે તત્કાળ પહોંચીને ઇકો કારને બહાર કાઢી હતી. તાપી રિવરફ્રન્ટની રમણીયતા અને સુવિધાઓને લઈને આકર્ષણનું કેન્દ્ર છે, ત્યારે પાર્કિંગની વ્યવસ્થા હોવા છતાં મનફાવે એમ પાર્કિંગ કરાતું હોય, જેને કારણે ફરવા આવતા લોકો માટે પણ ન્યુસન્સ છે. આ બનેલ ઘટનાએ તાપી રિવરફ્રન્ટ પર વાહનો સાથે ફરવા આવતી જનતા માટે ચેતવણી રૂપ છે. વધુમાં Mandavi નગરપાલિકા તથા સ્થાનિક પ્રશાસન પણ આ ઘટનાથી સબક લઈ સુરક્ષાત્મક પગલાં લે એવી લોકમાંગ ઉઠી રહી છે. Bureau report, R M G news, Mandvi.